આપણે અહીં Khan Academy પર રેખાઓ અને ખૂણાઓની સાબિતીનો મહાવરો કરી રહ્યા છીએ. આ સાબિતી વિશે મહત્વની બાબત એ છે કે તે રૂપાંતરણ અને સ્થાનાંતરણનો પણ ઉપયોગ કરે છે. તેથી આપણે કેટલીક બાબતોને સાબિત કરી શકીએ. હવે જોઈએ છે હવે જોઈએ કે આપણને આ પ્રશ્નમાં શું કહેવામાં આવ્યું છે. તેઓ અહીં આપણને કહે છે કે રેખા એ ઓ બી એ ઓ બી તેઓ અહીં આને રેખા એ બી પણ કહી શક્યા હોત, પરંતુ તેઓ એ ઓ બી એટલા માટે કહે છે કારણ કે તેઓ આપણને બતાવવા માંગે છે કે અહીં બિંદુ ઓ એ રેખા એ બી પર આવેલું છે. એ, ઓ અને બી સમરેખ બિંદુઓ છે, તો રેખા એ ઓ બી અને રેખા સી ઓ ડી સીધી રેખાઓ છે. આમાંથી કયું વિધાન સાબિત કરે કે અભિકોણ હંમેશા સમાન હોય છે? આપણે છેદિકાની સામસામે બનતા ખૂણાને અભિકોણની જોડ કહીએ છીએ. જો આપણે આ આકૃતિની વાત કરીએ તો તેમાં ખૂણો એ ઓ સી અને ખૂણો ડી ઓ બી અભિકોણ થશે. જો આપણે એ સાબિત કરવું હોય કે આ અભિકોણો એક સમાન છે, તો આપણે એ સાબિત કરવું પડે કે અહીં તેમના માપ એક સમાન છે, એટલે કે થીટા બરાબર ફાઈ છે તે આપણે સાબિત કરવું પડે. તેના માટે હવે આપણે આ વિકલ્પોને જોઈએ. પ્રથમ વિકલ્પમાં કહેવા માંગે છે કે પરિભ્રમણ લંબાઈ અને ખૂણાને જાળવી રાખે છે. રેખાખંડ એ બી એ રેખાખંડ સીડીને અનુરૂપ છે. અહીં આપણે રેખાખંડ એ બી એ રેખાખંડ સીડીને અનુરૂપ છે કે નહીં તે જાણતા નથી, આપણને તે આપવામાં આવ્યું નથી. અહીં આ બંને બિંદુઓ એકબીજાથી કેટલા દૂર છે તે આપણે જાણતા નથી. તેથી આપણે જાણીએ છીએ કે ફાઈ બરાબર થીટા. અહીં આ જે વિધાન છે તે થોડું શંકાસ્પદ લાગે છે, માટે આ આપણો સાચો વિકલ્પ હોઈ શકે નહીં. હવે આપણે બીજો વિકલ્પ જોઈએ. અહીં બીજા વિકલ્પમાં આપણને કહ્યું છે કે જો કિરણ ઓ એ અને કિરણ ઓ સી દરેકને બિંદુ ઓની આસપાસ એકસો એંસી અંશ જેટલું ફેરવવામાં આવે તો તેઓ અનુક્રમે કિરણ ઓ બી અને કિરણ ઓ ડી સાથે સંગત થવા જોઈએ. જો બંને કિરણોને સમાન પ્રમાણમાં ફેરવીએ તો તેમની વચ્ચેનો ખૂણો બદલાશે નહીં, તેથી ફાઈ એ થીટાને સમાન જ થવું જોઈએ. આ વિધાન થોડું રસપ્રદ લાગે છે. આપણે આ વિકલ્પ ધીમે ધીમે વાંચીએ અને વિચારીએ કે તે શું કહેવા માંગે છે. કિરણ ઓ એ અને કિરણ ઓ સી દરેકને બિંદુ ઓ પર એકસો એંસી અંશે ફેરવવામાં આવે છે. અહીં આ કિરણ ઓ એ છે. જો આપણે બિંદુ ઓને અનુલક્ષીને તેને એકસો એંસી અંશ જેટલું ફેરવીએ તો તે અહીં બીજી દિશામાં આવી જશે. તે કિરણ ઓબી સાથે સંગત થાય. હું પણ ચોક્કસપણે તે જ માનું છું. કિરણ ઓ એ અને કિરણ ઓ બી એકબીજાની સાથે સંગત છે.
તેવી જ રીતે કિરણ ઓસીને બિંદુ ઓને અનુલક્ષીને એકસો એંસી અંશ જેટલું ફેરવવામાં આવે તો તે અહીં આ દિશામાં જાય, તે કિરણ ઓ ડી સાથે સંગત થાય. આમ અહીં આ પ્રથમ વિધાન સાચું છે. જો કિરણ ઓ એ અને ઓસી દરેકને બિંદુ ઓ પર એકસો એંસી અંશ ફેરવવામાં આવે તો તેઓ અનુક્રમે કિરણ ઓબી અને કિરણ ઓડી સાથે સંગત થવા જોઈએ. જ્યારે લોકો અનુક્રમે શબ્દનો ઉપયોગ કરે ત્યારે આપણે તે જ સમાન ક્રમ છે એવું વિચારવું જોઈએ. તેથી કિરણ ઓ એ કિરણ ઓબી સાથે સંગત છે અને કિરણ ઓ સી કિરણ ઓડી સાથે સંગત છે. આપણે તે જોઈ પણ ગયા. જો કિરણ ઓ એને એકસો એંસી અંશ જેટલું ફેરવવામાં આવે તો તે કિરણ ઓબી સાથે સંગત થશે અને તેવી જ રીતે જો કિરણ ઓ સીને એકસો એંસી અંશ જેટલું પરિભ્રમણ કરાવવામાં આવે તો તે કિરણ ઓડી સાથે સંગત થાય. આમ અહીં આ પ્રથમ વિધાન સાચું છે. હવે જો બંને કિરણોને સમાન પ્રમાણમાં ફેરવીએ તો તેમની વચ્ચેનો ખૂણો બદલાશે નહીં. જો આપણે આ બંનેને એકસો એંસી અંશ જેટલું પરિભ્રમણ કરાવીએ તો તેઓ ઓબી અને ઓડી સાથે સંગત થાય, અથવા જો તેના વિશે બીજી રીતે વિચારવું હોય તો ખૂણો એ ઓ સી એ ખૂણો ડી ઓ બી સાથે સંગત થશે. તેથી તે બંને ખૂણાઓના માપ પણ સમાન થાય, થીટા બરાબર ફાઈ થશે. તો અહીં આ બીજો વિકલ્પ સાચો છે. હવે આ ત્રીજો વિકલ્પ શું કહે છે તે જોઈએ. અહીં તેઓ કહેવા માંગે છે કે રેખાખંડ ઓ એ એ રેખાખંડ ઓ ડી ને અનુરૂપ છે. આ રેખાખંડ ઓ એ છે તે રેખાખંડ ઓ ડી ને અનુરૂપ છે. આપણે આ જાણતા નથી, તે આપણને અહીં આપવામાં આવ્યું નથી. અહીં આ બિંદુ ડી ઓ થી કેટલા અંતરે આવેલું છે તે આપણે જાણતા નથી. બિંદુ ઓ, ઓ એ અને ઓ ડી નું અંતર સમાન છે કે નહીં તે પણ આપણે જાણતા નથી. તેથી આપણે આ વિકલ્પને પસંદ કરી શકીએ નહીં. આપણને જે આપવામાં આવ્યું છે તેના આધારે આપણે આ કહી શકીએ નહીં. આમ આપણો જવાબ આ બીજો વિકલ્પ થશે. તમારે અહીં થોડી કલ્પના કરવાની જરૂર છે. જો આપણે ખૂણો એ ઓ સી ને લઈએ, એટલે કે જો આપણે કિરણ ઓ એ અને કિરણ ઓ સી ને લઈએ અને તેને એકસો એંસી અંશે પરિભ્રમણ કરાવીએ તો તે કિરણ ઓ બી અને કિરણ ઓ ડી ની સાથે સંગત થાય. અહીં આ બંને ખૂણા એકબીજાની સાથે સંગત થશે અને તે બંને કિરણો વચ્ચેના ખૂણાનું માપ બદલાશે નહીં. તેથી ફાઈ બરાબર થીટા થાય. જવાબ ચકાસીએ. વધુ એક ઉદાહરણ જોઈએ. અહીં આપણને કહેવામાં આવ્યું છે કે રેખા એ બી અને રેખા ડીઈ સમાંતર રેખાઓ છે. સ્થાનાંતર કરો જે સાબિત કરે કે અનુકોણ હંમેશા સમાન હોય છે અને એક વિકલ્પ પસંદ કરો જે આ સાબિતીને સમજાવે. તો હવે જોઈએ કે આપણને અહીં શું આપવામાં આવ્યું છે. તમે અહીં જોઈ શકો કે તેઓએ આપણને બે ખૂણા આપ્યા છે અને અહીં આ બંને ખૂણા અનુકોણ છે. રેખા એફ બી એ છેદિકા છે અને રેખા એ બી તેમજ રેખા એ બી અને રેખા ડીઈ એ સમાંતર રેખાઓ છે.
આપણે અહીં એ સાબિત કરવા માંગીએ છીએ કે આ બંને ખૂણાઓના માપ એક સમાન હોય છે. ભૌમિતિક રીતે તમે આ ઘણી બધી ભૌમિતિક રીતે તમે આ ઘણી બધી રીતે કરી શકો, જે આપણે ખાન એકેડમીના ઘણા બધા વિડીયોમાં પણ જોઈ ગયા છીએ. પરંતુ તેઓ અહીં આપણને સ્થાનાંતર કરવાનું કહે છે. તો આ સ્થાનાંતરનો અર્થ શું થાય તે જોઈએ. જો હું અહીં સ્થાનાંતર પર ક્લિક કરું તો હવે હું આ બિંદુઓને ખસેડી શકું છું. તમે જોઈ શકો કે અહીં આ જે ત્રણ બિંદુઓ છે, આપણે તેનું સ્થાનાંતર કરાવી શકીએ છીએ. તમે અહીં જોઈ શકો કે અત્યારે મારું માઉસ જે જગ્યાએ છે તે બિંદુ ડી છે. હવે હું તેનું સ્થાનાંતર કરાવી શકું અને તેને બિંદુ બી સુધી લઈ જઈ શકું. આ પ્રમાણે જો તમે સ્થાનાંતર કરો તો અહીં આ ખૂણાનું માપ બદલાતું નથી. તમે અહીં જોઈ શકો કે જ્યારે આ માઉસ અહીં હતું, જ્યારે તે બિંદુ ડી પર હતું, ત્યારે અહીં આ ખૂણો એક્સ છે. હવે જ્યારે હું તેનું સ્થાનાંતર કરાવું, જો હું તેને અહીં મૂકું તો ત્યારે આ ખૂણો પણ તેને સમાન જ થશે. તે ખૂણો અહીં આ બી ડી સી એટલે કે એક્સ જેટલો જ થાય. અને જો હું હવે આ બિંદુને બિંદુ બી પર મૂકું તો તે ખૂણો વાય જ થશે, એટલે કે તે ખૂણો અહીં આને સમાન જ થાય. આ એક આ રીતે તેને વિચારી શકાય. મેં અહીં બિંદુ ડીનું બિંદુ બી પર સ્થાનાંતર કર્યું. તેનો અર્થ એ થયો કે મેં અહીં આ ખૂણા એક્સનું ખૂણા વાય પર સ્થાનાંતર કર્યું. તેના પરથી કહી શકાય કે આ બંને ખૂણાનું માપ એક સમાન છે. હવે કયો વિકલ્પ આ સાબિતીને સમજાવે છે તે જોઈએ. બિંદુ એફને બિંદુ ડી સાથે સંગત કરતું રૂપાંતરણ. અહીં આપણે બિંદુ એફને બિંદુ ડી સાથે સંગત નથી કર્યું, તેથી આ વિકલ્પ મને અહીં ખોટો લાગે છે. બિંદુ એફને બિંદુ ડી સાથે સંગત કરતું રૂપાંતર નવી રેખા બનાવે, જે રેખાખંડ ડીબીનો દ્વિભાજક છે. મને અહીં આ વિકલ્પ ખોટો લાગે છે, તેથી આપણે પછીનો વિકલ્પ જોઈએ. સ્થાનાંતર હેઠળ રેખાનું પ્રતિબિંબ મૂળ રેખાને સમાંતર જ હોય છે, તે આપણે અહીં જોઈ ગયા. જે રૂપાંતર બિંદુ ડીને બિંદુ બી સાથે સંગત કરે તે ખૂણા સી ડી એફને ખૂણા એ બી ડી સાથે પણ સંગત કરે છે. તમે અહીં તેને જોઈ શકો. ખૂણો સી ડી એફને ખૂણો એ બી ડી સાથે સંગત કરે છે, જે આપણે અહીં જોઈ ગયા. સ્થાનાંતર ખૂણાઓના માપ જાળવી રાખે છે, તેથી એક્સ બરાબર વાય. માટે અહીં આ વિકલ્પ સાચો છે. બિંદુ ડીને બિંદુ ઈ સાથે સંગત કરતું સ્થાનાંતર સમાંતર બાજુ ચતુષ્કોણ બનાવે છે. મેં અહીં તે પ્રમાણે કર્યું નથી. મેં અહીં આ બિંદુ ડીને બિંદુ ઈ પર મૂક્યું નથી. તે આપણને કોઈ રીતે મદદ કરશે નહીં. જો તમે બિંદુ ડીને બિંદુ ઈ પર મૂકો તો આપણને સમાંતર બાજુ ચતુષ્કોણ ચોક્કસ મળશે, પરંતુ તેનાથી એક્સ બરાબર વાય છે એવું સાબિત કરી શકાય નહીં. આમ અહીં સાચો વિકલ્પ બીજો છે અને આપણે જવાબ ચકાસીએ. આશા છે કે તમને સમજાઈ ગયું હશે.